જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આજે કારતક માસના શુદ્ધ પક્ષની એકાદશીના દિવસે તુલસી વિવાહની કથા કરીએ. આજના દિવસે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીજીના વિવાહ પણ કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજે તુલસી વિવાહની કથા કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એકવાર દેવરાજ ઇન્દ્ર અને દેવગુરુ બૃહસ્પતિ શ્રી શિવના દર્શનાર્થે ગયા. શિવજી તેમના જ્ઞાનની પરીક્ષા કરવા માટે દિગંબર જટાધારી સ્વરૂપે માર્ગમાં ઊભા રહ્યા. ઇન્દ્રે તે દિગંબર તેજસ્વી પુરુષને પૂછ્યું, તું કોણ છે? અહીં મહાદેવની બેઠક છે તેની તને ખબર છે? તેઓ આ ઘડી ક્યાં ગયા છે? તેને વાર વાર પૂછતા છતાં તે તેજસ્વી પુરુષે કાંઈ ઉત્તર આપ્યો નહીં. આથી અભિમાની ઇન્દ્રે તેને મારવા વ્રજ ઉગામ્યું, પરંતુ સદાશિવની પરમ કૃપાથી તેનો હાથ વ્રજ સહિત થંભી ગયો. તે સ્તંભ બન્યો. શિવજીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ઇન્દ્ર અને બૃહસ્પતિએ તેમને શિવ તરીકે ઓળખી લઈ દંડવત પ્રણામ કર્યા અને સ્તુતિ કરી. પરંતુ ઇન્દ્રદેવનો ક્રોધ હજુ શમતો જ શમતો ન હતો. બૃહસ્પતિએ શરણે આવેલા ઇન્દ્રનું રક્ષણ કરવા અને આપના ત્રીજા નેત્રમાંથી પ્રગટેલા અગ્નિનું શમન કરવા શિવજીને વિનવણી કરી. શિવજીએ ઇન્દ્રને જીવનદાન આપી નેત્રમાંથી બહાર નીકળી ચૂકેલા ક્રોધરૂપી અગ્નિને સમંદરમાં ફંગાવી દઈ અદૃશ્ય થયા. બૃહસ્પતિ અને ઇન્દ્ર પણ પોતપોતાના સ્થળે ચાલ્યા ગયા. હવે સમંદરમાં ફેંકેલો અગ્નિ ગંગાસાગર આગળ પડતા તેમાંથી એક બાળક ઉત્પન્ન થયો. તે બાળક જન્મતાની સાથે જ ઊંચા સાદે રુદન કરવા લાગ્યો. તેના ભયંકર રુદનથી પૃથ્વી ડોલવા લાગી. સ્વર્ગમાંના દેવો ગભરાઈને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી તથા અન્ય દેવો સમંદર પાસે આવી પહોંચ્યા. સમંદરે પુરુષ રૂપ પ્રગટ કરી પ્રણામ કરી તે બાળકને બ્રહ્માના ખોળામાં મૂક્યો. બ્રહ્માએ આ બાળક વિશે પૂછતા સમંદરે બ્રહ્માને બાળકના જાત કર્માદિ સંસ્કાર કરી એની જન્મોત્તરી બનાવી એનું ભવિષ્ય ફળ પૂછ્યું. આ વાતચીત ચાલતી હતી ત્યાં પેલા બાળકે બ્રહ્માના ગળામાં હાથ ભેરવી બ્રહ્માને બળપૂર્વક ધૂણાવ્યા કે તેમની આંખોમાંથી અશ્રુબિંદુઓ રૂપે જળ ટપકી રહ્યું. તેમણે મહાપરાણે બાળકના હાથમાંથી ગળું છોડાવ્યું. પછી બ્રહ્માજી બોલ્યા, આ બાળકે મારી આંખોમાંથી જળ ટપકાવ્યું છે, માટે એનું નામ જલંધર એવું થશે. તે મોટો થતાં શાસ્ત્રજ્ઞ, મહાપરાક્રમી, સર્વસંપત્તિવાળો થશે અને સર્વ દૈત્યોનો સ્વામી બની વિષ્ણુ પર વિજય મેળવશે.
રુદ્ર સિવાય બીજા કોઈથી તેનો નાશ થશે નહીં. તેને સુંદર પતિવ્રતા પત્ની મળશે. જોત જોતામાં તે યુવાન બની ગયો. બ્રહ્માએ તેના જાત કર્માદિ સંસ્કાર કર્યા. શુક્રાચાર્યે તેનો રાજ્યાભિષેક કર્યો. તેને સમુદ્ર કાલનેમીની અસુર કન્યા વૃંદા સાથે બ્રાહ્મ વિવાહની વિધિથી પરણાવ્યો. તે શાંતિથી પોતાનું રાજ્ય કરવા માંડ્યો. એકવાર જલંધર પોતાની પત્ની વૃંદા અને અન્ય અસુરો સાથે સભામાં બેઠો હતો. સભામાં ગુરુ શુક્રાચાર્ય પ્રવેશ કરતા સઘળાએ ઊભા થઈ તેમને વંદન કરી સ્વાગત કર્યું. એ સભામાં રાહુ પણ હતો. જલંધરે છવાયેલા મસ્તકવાળા રાહુને જોઈ એના વિશે શુક્રાચાર્યને પૂછ્યું. ત્યારે તેઓ બોલ્યા, હે જલંધર, દૈત્યરાજ હિરણ્યકશ્યપુનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પૌત્ર બલિ ખૂબ જ બળવાન હતો. તેણે સર્વ દેવોને જીતી સ્વર્ગનું રાજ્ય હાંસલ કર્યું. તેથી સર્વ દેવો વિષ્ણુ પાસે પહોંચ્યા. વિષ્ણુની સલાહ મુજબ દેવોને દૈત્યો સાથે સંધિ કરી વિષ્ણુની મદદ લઈ સમુદ્રનું મંથન કરી તેની પાસેથી રત્નો અને અમૃત લઈ લીધા. વિષ્ણુએ કપટ કરી મોહિની સ્વરૂપ લઈ દૈત્યોને ભોળવ્યા અને સઘળું અમૃત દેવોને પાવી દીધું. તેથી દેવો બળવાન થયા અને દૈત્યો હાર્યા. જ્યારે વિષ્ણુ દેવોને અમૃત પાતા હતા તે વખત રાહુએ દેવોની વચ્ચે ગોઠવાઈ જઈ અમૃત પી લીધું. પછી તે દૈત્ય છે એવું જાણવામાં આવતા વિષ્ણુએ ચક્ર વડે તેનું માથું છેદી નાખ્યું. દેવોની આવી અન્યાયભરી વાત સાંભળી જલંધર ગુસ્સે થયો. તેણે ધસ્મર નામના દૂતને બોલાવી ઇન્દ્રની પાસે મોકલી રત્નો મંગાવ્યા, તેમજ તેમને શરણે આવવા તેમજ તે નહીં કરે તો તેમના રાજ્યનો વિનાશ થશે એમ કહેવડાવ્યું. દસમર સંદેશો લઈ સ્વર્ગલોકે જઈ ઇન્દ્રની સભામાં જલંધરનો સંદેશો સંભળાવ્યો. ત્યારે ઇન્દ્રે સંદેશો મોકલ્યો, મારાથી ડરી ગયેલા પર્વતોને સમંદરે પોતાના પેટમાં રાખ્યા છે, તેથી મેં તેના રત્નો લઈ લીધા છે. અગાઉ સમુદ્ર પુત્ર શંખે સજ્જનોની હિંસા કરી ત્યારે મારા નાના ભાઈ વિષ્ણુએ તેને માર્યો હતો. તેને સમુદ્રે છુપાવી દેતા અને તે છુપાવીને સાધુ સંતોને પજવતો હતો. માટે સમુદ્ર મંથનનું આ કારણ તું જલંધરને કહે. જલંધરે સંદેશો સાંભળી શુંભ નિશુંભ વગેરે સેનાપતિઓએ કરોડો દૈત્યો સાથે વીરગર્જના કરતા દેવનગરી અમરાવતીને ઘેરો ઘાલ્યો. દેવો અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ મંડાવ્યું. યુદ્ધમાં જે દૈત્યો નાશ પામતા તેને શુક્રાચાર્ય મૃત સંજીવની વિદ્યા વડે પુનઃ સંજીવન કરતા હતા. ત્યારે બૃહસ્પતિ દ્રોણાચલ પરથી મંગાવેલી દિવ્ય ઔષધિથી મૃત દેવોને જીવત બનાવતા હતા. આથી જલંધરે દ્રોણાચલ પર્વતને ઉચકીને સમુદ્રમાં ફેંકી દીધો, જેથી એ પર્વત પરની ઔષધિ ન મળતા દેવો સંજીવન ન બની શકે. બૃહસ્પતિને આ વિશે જાણ થતાં તેમણે દેવોને ભાગી જવા કહ્યું. સઘળા દેવો અથડાતા કૂટાતા દશે દિશામાં ભાગી ગયા. જલંધરે સ્વર્ગમાં જઈ અમરાવતી કબજે કર્યું અને ત્યાં દેવોને સ્થાને શુંભ વગેરે પરાક્રમી દૈત્યોનું નિમણૂક કરી અને પોતે દેવોની પાછળ મેરુ પર્વતની ગુફા બાજુ રવાના થયો. દેવોને સમાચાર મળ્યા કે જલંધર મેરુ પર્વત ઉપર આવી ચડ્યો છે. તેથી તેઓ ત્યાંથી ભાગી બ્રહ્માજીને લઈ વિષ્ણુ પાસે ગયા અને તેમની સ્તુતિ કરી, હે ભગવાન, તમને અમે વંદન કરીએ છીએ. અમે સૌ આપને શરણે આવ્યા છીએ. અમને ભયંકર જલંધરે સ્વર્ગમાંથી ભગાડી મૂક્યા છે. વિષ્ણુએ જલંધર સાથે યુદ્ધ કરવાનો નિર્ણય કરતા લક્ષ્મીજીએ કહ્યું, હે નાથ, હું સાગર પુત્રી છું. જલંધર મારો ભાઈ છે. એને યુદ્ધમાં મારવો આપને માટે ઠીક નથી. ત્યારે વિષ્ણુએ કહ્યું, જલંધરને બ્રહ્માજીનું વરદાન હોવાથી તેનો નાશ મારાથી થશે નહીં. તેને રુદ્ર વિના બીજું કોઈ મારી શકશે નહીં. પછી વિષ્ણુ ગરુડ ઉપર આરૂઢ થઈ દેવસેનાની આગળ રહી યુદ્ધ માટે તૈયાર થયા. તે વખતે ગરુડના પ્રચંડ વેગને પરિણામે ત્યાં મોટો ઝંઝાવાત ઊભો થયો. ઝંઝાવાત જોઈ દૈત્ય સેના ભ્રમમાં ધકેલવા લાગી, પરંતુ જલંધરે હોકારા પડકારા નાખી તેમને હિંમત આપી. તેથી દૈત્ય સેના યુદ્ધ માટે ઝઝૂમવા લાગી. દેવો અને દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ મંડાણું. અસુરોએ ત્રિશૂળ, ફરસી વગેરે શસ્ત્રોથી પ્રહાર કરતા ઇન્દ્ર નાસવા લાગ્યા. ત્યારે વિષ્ણુએ શાર્ङ्ગ ધનુષ્યનો ટંકાર કરી અસંખ્ય બાણો ફેંકીને દૈત્યોનો સંહાર કર્યો. આથી ક્રોધિત જલંધર વિષ્ણુની સામે આવતા વિષ્ણુએ જલંધરના રથની ધ્વજા, છત્ર અને ધનુષ કાપી નાખ્યા. દૈત્ય ગદા વડે ગરુડ પર પ્રહાર કરતા ગરુડ નીચે પડી ગયો. જલંધરે ત્રિશૂળ ફેંકતા વિષ્ણુએ તેની ગદાને ત્રિશૂળ કાપી નાખ્યા. વિષ્ણુએ જલંધરને રોકવા કૌમુદીની ગદા તેના ઉપર ફેંકી, પણ તે ડગ્યો નહીં. ત્યારબાદ મુષ્ટિ યુદ્ધ શરૂ કર્યું. આ યુદ્ધ ઘણું ચાલ્યું, પણ કોઈની હાર જીત થઈ નહીં. તેથી વિષ્ણુએ પ્રસન્ન થઈ વરદાન માંગ્યું. કહ્યું ત્યારે જલંધરે કહ્યું, આપ પ્રસન્ન થયા હો તો તમે મને મારી બહેન લક્ષ્મી સહિત મારે ઘેર આવીને રહો. વિષ્ણુએ વિચાર્યું, જલંધરે મને બંદીવાન ન બનાવ્યો, પરંતુ પરોળો બનાવીને બાંધ્યો. તેઓ વરદાન પ્રમાણે જલંધરના નિવાસે જઈને વસ્યા. જલંધરે દેવો પાસેથી રત્નો લઈ લીધા. એમના પદ પણ છીનવી લઈ દૈત્યોને તે સ્થાને પ્રતિષ્ઠિત કર્યા. આ રીતે દેવોને વશ કરી જલંધર એક ચક્રી શાસન ચલાવવા લાગ્યો. તે ધર્મપૂર્વક રાજ્ય ચલાવવા લાગ્યો. તેથી તેના રાજ્યમાં કોઈ દુઃખી, રોગી કે દરિદ્ર જણાતું ન હતું. જલંધર દ્વારા સર્વસ્થાનો છીનવાઈ જતા દેવોએ શંકરની સ્તુતિ કરી. ભગવાન શંકરે તેમનું દુઃખ દૂર કરવાનો ઉપાય વિચારી નારદને પ્રેરણા કરી.
દેવો પાસે રવાના કર્યા. નારદજી દેવો સમક્ષ પધાર્યા એટલે સમસ્ત દેવગણે તેમને પ્રણામ કરી દુઃખ દૂર કરવા માટે જણાવ્યું. નારદજીએ દેવોની દશા જોઈને દયા આવી. તેઓ જલંધરને મળવા તેના નિવાસે ગયા. નારદજીએ તેની અઢળક સંપત્તિ અને ઐશ્વર્ય જોઈ વખાણ કર્યા અને સલાહ આપી. હે દૈત્યોમાં ઇન્દ્ર, તું હવે ત્રિભુવનનો સ્વામી છે. દેવો તારી સેવામાં છે. તારી પાસે સંપૂર્ણ સમૃદ્ધિ અને કિંમતી મનોહર રત્નો છે, પણ એ પહેરનાર મનોહર સુંદર સ્ત્રી રત્ન ન હોય તો એ બધી સમૃદ્ધિ નકામી છે. જલંધરે એ સ્ત્રી રત્ન વિશે પૂછતા નારદજીએ કહ્યું, કૈલાસમાં શિવજીના પત્ની પાર્વતી ખૂબ જ સુંદર છે. તેમના રૂપનો જોટો જગતમાં ક્યાંય ન જડે. ત્રણેય લોકમાં આવું ઉત્તમ નારી રત્ન બીજું એકેય નથી. આમ કહી નારદજી ચાલ્યા ગયા. નારદજીએ જલંધરના મનમાં ભ્રમ પેદા કર્યો, જેથી તે સદાશિવની અવકૃપાનું પાત્ર બને અને તેનો નાશ થાય. પાર્વતીના વખાણ સાંભળી દૈત્ય મોહિત થઈને રાહુને તેડાવ્યો અને તેને દૂત તરીકે શિવજી પાસે મોકલવા નક્કી કર્યું. તેણે રાહુને કહ્યું, તું કૈલાશ પર્વત પર જા, ત્યાં શિવજી નામે યોગી વસે છે. તેને તું નિર્ભયપણે મારો સંદેશો આપજે. હું યોગી, તમારે સ્ત્રીની શી જરૂર છે? સ્ત્રીઓની કદર અને આદર અમારા જેવા રાજા સિવાય બીજું કોઈ કરી શકે નહીં. તમે યોગી છો, તપસ્વી છો, તમારે વળી સ્ત્રી રત્નની શું જરૂર? માટે તમે એ સ્ત્રી રત્ન મને આપી દો. તે જલંધરના વૈભવપૂર્ણ આવાસને શોભાવશે. દૈત્યરાજની આજ્ઞા મેળવીને દૂત રાહુ કૈલાસ પર જઈ સદાશિવને વંદન કરી જલંધરનો સંદેશો કીધો. જલંધરનો સંદેશો હજુ પૂરો થાય તે પહેલાં જ શિવજી બે ભ્રમરો વચ્ચેથી ભયંકર કડાકા સાથે એક પુરુષ પ્રગટ થયો. તે શિવ જેવા મુખવાળો નૃસિંહ સમાન ભયંકર હતો. તે રાહુ તરફ ધસ્યો. રાહુએ દોટ મૂકી છતાં તેણે રાહુને પકડી લીધો. ભયગ્રસ્ત બની રાહુ શિવને શરણે આવી રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યો. શિવે તેને બ્રાહ્મણ હોવાથી શરણાગત પામી ક્ષમા આપી. પેલો ભયંકર પુરુષ ભૂખ્યો હોવાથી શિવની આજ્ઞાથી પોતાના હાથ પગનું માંસ ખાવા લાગ્યો. માત્ર તેનું મસ્તક બાકી રહ્યું. આમ આજ્ઞાપાલનથી પ્રસન્ન થઈ શિવે તેને પોતાનો કીર્તિમુખ નામે ગણ બનાવ્યો અને કહ્યું, તું આજથી મારો દ્વારપાળ બનીને રહીશ. શિવજીની કૃપાથી મૃત્યુમુખમાંથી બચેલો રાહુ ગર્વહિત થઈ જલંધરના નગરમાં પહોંચી સઘળી હકીકત કહી સંભળાવી. આથી જલંધર ક્રોધિત થયો. તે કૈલાસ પર ચડાઈ કરવા નીકળી પડ્યો. તેણે શુક્રાચાર્ય તેમજ રાહુને આગળ કર્યો. તે સમયે આકાશ વાદળોથી ઘેરાઈ ગયું તેમજ જલંધરના મસ્તક પરનો મુગટ વાયુના વેગથી નીચે પડી ગયો. દેવોને ખબર પડતા જ તેઓ કૈલાસ પર પહોંચી ગયા અને ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યા. શિવજીએ વિષ્ણુને તેડાવ્યા અને પૂછ્યું, તમે દેવોના રક્ષણહાર છો, તમે તે દૈત્યનો નાશ કેમ ન કર્યો?
તમે સ્વર્ગમાં રહેવાને બદલે દૈત્યને નિવાસે કેમ રહ્યા? ત્યારે વિષ્ણુએ કહ્યું, દૈત્ય જલંધર આપના અંશથી જ ઉત્પન્ન થયો હોવાથી તેનો નાશ પણ આપ જ કરો. વળી તે લક્ષ્મીનો ભાઈ હોવાથી મેં તેને માર્યો નથી. શિવજીએ સઘળા દેવોને આશ્વાસન આપી પોતપોતાના સ્થાને ચાલ્યા જવા કહ્યું. ત્યારબાદ દૈત્ય સેના કૈલાસની સમીપે આવી પહોંચી. તેમની ત્રાડોથી શિવજી ક્રોધે ભરાઈ પોતાની સેના તૈયાર કરી યુદ્ધે ચડ્યા. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થતાં સંહાર થવા લાગ્યો. શુક્રાચાર્ય મૃત દેવોને સંજીવન કરતા હતા, તેથી દૈત્ય સેના ઓછી થતી ન હતી. આ વાતની જાણ શિવજીને થતાં તેમણે એક ભયંકર કૃત્યા ઉત્પન્ન કરી. તે કૃત્યા યુદ્ધ ભૂમિમાં જઈને દૈત્યોને મારવા લાગી. તે શુક્રાચાર્યને લઈ અદૃશ્ય થઈ ગઈ. તેથી દૈત્યોમાં સોપો પડી ગયો. શુંભ, નિશુંભ વગેરે સેનાપતિઓએ શિવસેના સાથે આક્રમણ કરી તેને અટકાવી દીધી. નંદી, ગણેશ, કાર્તિકેય વગેરે દૈત્યોને લડતા અટકાવ્યા. દેવો અને દૈત્યો વચ્ચે ભીષણ જંગ મંડાવ્યો. નંદી, કાર્તિકેય અને વીરભદ્રની સામે દૈત્યો નાસભાગ કરવા લાગ્યા. તેમને નાસતા જોઈ જલંધર યુદ્ધમાં આવી ચડ્યો અને તેણે વીરભદ્રને માથામાં ઘા કર્યો એટલે રુદ્રગણો પોકારો પાડવા લાગ્યા. તેમનો પોકાર સાંભળી પ્રભુ રુદ્ર પોઠિયા ઉપર બેસી રણમેદાનમાં આવી ચડ્યા. જલંધરે અને સેનાપતિઓએ બાણો વરસાવી આકાશને ઢાંકી દીધું. શિવજીએ તે બાણ વર્ષા કાપી નાખી. દૈત્ય ખડગરામીનું માથું ઉડાવ્યું. મહાલક દૈત્યના ટુકડા કર્યા. ધમસ્ત દૈત્યને પાશમાં જકડ્યો. પ્રચંડ અસુરને ત્રિશૂળથી માર્યો. દૈત્યો ચારે દિશામાં નાસભાગ કરવા લાગ્યા. તેમને જોઈ જલંધર ક્રોધાવેશમાં બોલ્યો, યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામનારને મોક્ષ મળે છે, માટે હે શૂરવીર, દૈત્યો નાસો નહીં, મારી પડખે રહો. આમ કહી જલંધર રુદ્રદેવ સામે આવ્યો. રુદ્રદેવે જલંધરના બાણો આવતા જ કાપી નાખ્યા. તેમણે સામા પ્રહારો કરતા જલંધરના ઘોડા, રથની ધજા અને તેનું ધનુષ્ય કાપી નાખ્યા. ક્રોધાવેશમાં આવી દૈત્યે ગદા ઉગામી કે તરત જ ભોળાનાથે બાણોના સમૂહ વડે તેને દૂર ફેંકી દીધી. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ કથા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલી તુલસી વિવાહ કથા આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.